ઓમ શ્રી અમા પહેલાં આપણે આ પતાવી દઈએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઋતુપર્ણા રાજા ક્રોટક સુદય વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપે લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનાનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમોસ્ત. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્ય સર્વદા. તમારું આખું નામ કહેજો.
ભાવિન કુમાર હરકિશનભાઈ વાવડિયા.
હવે તમે આજે અહીં દાદા સમક્ષ બેઠા, તમને દાદાનો જે અનુભવ થયો તે તમે મારી સામું જોઈ અને જે અનુભવ થયો તે કહેજો.
મને ખૂબ સરસ દાદાએ પ્રમાણ આપ્યું છે. દાદાને જે સમયે વજન વધાર્યું એ સમયે દાદા દોરા બહાર બી નથી આવ્યા.
નથી હલતા.
હા, અને દાદાએ જ્યારે મને જવાબ આપવાની સમય આવ્યો ત્યારે દાદા હળવા ફૂલ થઈ અને છેક 1.5 ફૂટ સુધી ઊંચા ઊંચકાઈ ગયા.
ઓકે, એટલે ટૂંકમાં એક વસ્તુ તમે સ્વીકારો છો. આમ તો શાહ પણ અટક છે ને આપણી?
શાહ નહીં, અમારી વાવડિયા.
વાવડિયા જ છે. ઓકે, ઉમેશભાઈ ને?
ભાવિનભાઈ.
ભાવિનભાઈ, તમે એક અનુભવ કર્યો, વજન ચોંટી જાય છે ત્યારે કેટલું વજન લાગે છે તમને?
ત્યારે તો ખૂબ વજન લાગે છે.
આપણે એસ્ટિમેટ નથી કરી શકતા કે આટલું વજન હોય.
આપણું કાંડું ટૂંકમાં બળ કરીને ઉચકી નથી શકતું.
નથી શકતું. અને જ્યારે આપણે ઊંચકાઈ જાવ એમ આપણે કહીએ છીએ દાદાને, તો કેટલું વજન તે વખત થઈ જાય છે?
ત્યારે એક નાના બાળકને આપણે તેડી લીધું એવું લાગે.
એટલું હળવું ફૂલ થઈ જાય છે. તમે જે પ્રાર્થના કરી, તમારા મનનો જે તમે દાદાને વિનંતી કરી કે દાદા મારી આ છે, આ છે, આ છે, તમારી જે કંઈ પ્રશ્નો હોય, તકલીફ હોય, તો દાદાએ સાંભળ્યા હોય એવું તમને લાગ્યું?
ચોક્કસ.
દાદા અહીં હાજરા હજુર છે એવું પણ લાગ્યું?
હા.
તો આપણે એક લાઈવ આપણે પ્રજાને, પબ્લિકને, હું ગમે તેટલું કહીશ ને લોકોને તો લોકોને વિશ્વાસ નહીં બેસે, પણ તમે બહારના છો ને તમે કહેશો એટલે એનો વિશ્વાસ બેસશે. આપણે એક દાદાને આપણે કહીએ કે દાદા, જેટલા જેટલા પ્રશ્નો ભાવિનભાઈએ પૂછ્યા હતા અને એ પ્રશ્નોના તમે યસ જવાબ આપ્યા અને એ પ્રમાણે જ એમના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ થાય, તો દાદા મજબૂત ચોંટી જજો, દોરાભાર ઊંચકાતા નહીં, હલતા નહીં. કરો પ્રયત્ન ભાવિનભાઈ. નથી ઊંચકાતા, તાકાત કરી લીધી તોય શ્વાસ ચડી જાય છે. ઓકે દાદા, કન્ફર્મ છે કે તમે જે આશીર્વાદ ભાવિનભાઈને આપ્યા અને એ પ્રમાણે એમના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ થાય, તો દાદા હવે તદ્દન હળવા ફૂલ થઈ જજો અને ઊંચકાઈ જજો. ભાવિનભાઈને બિલકુલ તકલીફ ના પડે. કેટલા ઊંચે જાવ છે એ જોવું છે દાદા અમારે તો. તદ્દન ફોરા થઈ ગયા.
હળવું ફૂલ.
હળવું ફૂલ.
શું થાય, 10 વર્ષ છોકરાનું વજન હોય ને એટલો લાગે, સામાન્ય વજન.
સામાન્ય વજન લાગે.
અને ઓલું તો જાણે એમ લાગે 100 કિલોનું કેટલું વજન, એનાથી વધારે આમ આપણા પ્રમાણમાં જે આપણે બળ લગાવીએ ને આપણી ઉંમરને ઓલા પ્રમાણે, ગજા પ્રમાણે, એ પ્રમાણે ઉપડી જવું જોઈએ એટલો પથ્થર, પણ એ નથી ઉપડતો.
એ ફીલ થાય. નથી ઉપડતા. ઓકે ભાવિનભાઈ, બસ આશીર્વાદ લઈ લો.
દાદા તમારા કાર્યો સિદ્ધ કરે, ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરે, તમારી મનની તમામ મનોકામના પરિપૂર્ણ કરે. દાદા તમને આશીર્વાદ આપે છે. સુખી રહો, ખૂબ આગળ વધો.
એમાં દાદાને.